Hello friends, Dussehra special આજે આપણે બનાવીશું કંદોઈની ટિપ્સ સાથે ઘરે જ ગુજરાતી ફાફડા ગાંઠિયા. નાયલોન ગાંઠિયા આપણે બનાવીશું, નાયલોન ફાફડા ગાંઠિયા. આપણને એવું જ હોય છે કે આપણાથી ઘરે પરફેક્ટ નહીં બને અને બજારના જ સારા હોય છે, પણ બજાર કરતાં પણ વધુ ચોખ્ખા અને ટેસ્ટી એવા ફ્રેન્ડ્સ તમે ઘરે જ આ ફાફડા રેડી કરી શકો છો. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો આપણે અહીંયા 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે. તો અહીંયા આપણે લોટને સરસ પહેલાં ચાળી લેવાનો છે. 250 ગ્રામ લોટની અંદર આપણે 1 ચમચી અજમા ઉમેરેલા છે. અજમાનો ટેસ્ટ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછો ઉમેરી શકો છો, પણ આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું ને અજમો, જેથી તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે ગાંઠિયામાં. હવે લેવાનું છે એક મિક્સર જાર, તેની અંદર અડધી ચમચી નમક અને અડધી ચમચીથી થોડા ઓછા એવા ગાંઠિયાના સોડા લેવાના છે અને અડધી ચમચી હિંગ ઉમેરી દેશું અને 2થી 3 મોટી ચમચી આપણે તેલ ઉમેરેલું છે. જેટલું તેલ લીધું એટલું જ આપણે પાણી ઉમેરીશું. તો 3થી 4 મોટી ચમચી જેટલું આપણે પાણી ઉમેરી દેશું અને સરસ એવું તેને આ રીતે બ્લેન્ડ કરી લેવાનું છે, એટલે એકદમ આ રીતનું ફ્લફી આપણું બેટર રેડી થઈ જાય. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે સોડા ઉમેરવાથી ગાંઠિયા આપણા છે તે સરસ એવા ફૂલે છે. તો હવે આપણે સરસ એવા બધી જ વસ્તુને મિક્સ કરી દેવાની છે લોટ સાથે. આ રીતે અજમાને સરસ મિક્સ કરશું, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે જે ફ્લફી બેટર રેડી કરેલું તે ઉમેરી દેશું, બધું બેટર એકસાથે ઉમેરી દેશું અને આ રીતે સરસ મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતના સરસ આપણે લોટને બાંધી લેવાનો છે. પહેલાં લોટ ભેગો કરી લેવાનો, પછી જરૂર લાગે ને તો જ આપણે બીજું પાણી ઉમેરવાનું છે. ચણાનો લોટ છે ને તે બાંધવામાં થોડો એવો ચિકાસવાળો હોય છે, એટલે પાણી વધુ નહીં જોઈએ, એટલે તમારે આ રીતે પહેલાં સરસ ભેગો કરી લેવાનો. પછી જો ફ્રેન્ડ્સ જરૂર લાગે તો 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરીને લોટ બાંધવાનો. ફાફડા ગાંઠિયાનો લોટ જો પરફેક્ટ બંધાયેલો હશે ને તો ગાંઠિયા પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. તો 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરીને લોટને આપણે સારી રીતે 5થી 7 મિનિટ માટે આ રીતે મસળવાનો છે. આપણે સરસ તેને ઘસી ઘસીને મસળવાનો છે. આ રીતે ઘસીશું ને ફ્રેન્ડ્સ, એટલે શું થશે કે લોટ છે તે સરસ એવો વ્હાઈટ થઈ જશે. આપણે જ્યારે બાંધેલો ને ત્યારે થોડોક પીળા જેવો હતો, પણ આ રીતે સરસ થોડું થોડું પાણી ઉમેરતા જશું અને તેને મિક્સ કરતા જવાનું છે અને એકદમ સ્મૂધ એવો આપણે તેને મસળી લેવાનો છે. જેટલું તમે લોટને મસળશો ને એટલા ગાંઠિયા સરસ સફેદ બનશે. અહીંયા આપણે લોટને સરસ મસળીને ભેગો કરી લીધો, તમે જોઈ શકો છો આ રીતની આપણે તેની થિકનેસ રાખવાની છે. હવે 1 ચમચી જેટલું આપણે તેલ લઈ લેશું અને ગાંઠિયા બનાવવામાં ફ્રેન્ડ્સ સિંગ તેલનો ઉપયોગ કરશો ને એટલે એકદમ બજાર જેવો ટેસ્ટ આવશે ગાંઠિયામાં. તેલ ઉમેરીને સરસ ફરીથી આપણે લોટને કૂણવી લેવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બસ આ રીતના આપણે લોટને સરસ 5 મિનિટ માટે કૂણવી લેશું. તો લોટ કૂણવે છે ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો આ ગાંઠિયાનો વિડીયો ફ્રેન્ડ્સ તમને પસંદ આવે ને તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવો લોટ આપણો બંધાયેલો છે ને, એટલે હાથમાં ચીપકશે પણ નહીં. આ રીતે તમે જોઈ શકો છો. હવે તેને આપણે ઢાંકણ ઢાંકીને 10થી 15 મિનિટ માટેનો રેસ્ટ આપીશું. 10થી 15 મિનિટ પછી આપણે ફરી તેને આ રીતે મસળી લેવાનો છે. લોટ બને ત્યાં સુધી મસળવાનો જ છે, એટલે સરસ તેની અંદર એક સ્ટીકનેસ આવી જશે. એટલે તેને લીધે શું થશે કે આપણા ગાંઠિયા છે તે સરસ એવા રેડી થવાના છે. તો આ રીતે એકવાર સરસ મસળી લઈને પછી આપણે શું કરવાનું છે, જે તેલને ગરમ થવા રાખેલું તે તેલમાં બોળીને ફરીથી આપણે લોટને મસળવાનો છે. અને ગાંઠિયા વણવા માટે કોઈ પણ ચોપિંગ બોર્ડનો ઉપયોગ તમે કરી શકો છો, અથવા તમારી પાસે લાકડાનો પાટલો છે તો તેનો ઉપયોગ પણ કરી શકાય છે. તો અહીંયા આપણે લોટને સરસ ફરીથી કૂણવી લીધો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ રીતનો લોટને આપણે કૂણવવાનો છે. આ રીતના લોટ બંધાયેલો હશે ને સારો એવો, એટલે પાટલા ઉપર ચીપકશે પણ નહીં, તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે લોટને થોડી વાર માટે સાઈડ ઉપર રાખી દઈશું. સરસ કૂણવાઈ ગયો છે લોટને, કલર પણ થોડો ચેન્જ થઈ. તો હવે આ રીતે નાનો એવો આપણે લીંબુ સાઇઝનો એક લુવો લઈ લેશું અને તેને આપણે સિલિન્ડર શેપ આપી દેવાનો છે. અને બાજુમાં આપણે તેલને પણ ગરમ થવા રાખેલું છે. તો તેલનું બસ આ રીતનું ટેમ્પરેચર હોવું જોઈએ, વધુ તેલ ગરમ નથી કરવાનું, મીડિયમ એવું જ તેલને આપણે ગરમ કરવાનું છે. તો આ રીતે આપણે એક ચોપિંગ બોર્ડ લઈ લીધું છે. હવે તેમાં આપણે ગાંઠિયા વણવાના છે. તો આ રીતે એક લુવો લઈને તેને સિલિન્ડર શેપ આપી દેશું. પછી હથેળીની મદદથી લોટને આપણે આ રીતના પ્રેસ કરવાનું છે અને ઘસીને લાંબો એવો ફાફડો રેડી કરી લેવાનો છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આ રીતનો આપણો સરસ નાયલોન ફાફડો વણાઈને રેડી છે. હવે પટ્ટી છરી લઈ લેવાની છે. આ રીતે એક ચપ્પુ લઈ લેવાનું, પટ્ટીવાળું હોય ને એવું, પાતળું એવું, તેનાથી સરસ એવો ગાંઠિયો આ રીતે અલગ થઈ જશે. અને તેલમાં આપણે ગાંઠિયાને ઉમેરી દેવાનો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવો આપણો નાયલોન ફાફડો છે તે તળાઈ રહ્યો છે. બસ આ જ રીતના આપણે વણતું જવાનું છે ગાંઠિયા અને તળતું જવાનું છે. ફાફડા બનાવવા સાવ સરળ સિમ્પલ છે. એકાદી વાર તમને એવું લાગશે કે નથી બનતા, પણ એક બે ગાંઠિયા બનાવશો ને ફ્રેન્ડ્સ એટલે પરફેક્ટ એવા ગાંઠિયા બનીને રેડી થશે. અને તેલનું ટેમ્પરેચર આપણે મીડિયમ જ રાખવાનું છે. આ રીતનું આપણે તેમાં ફાફડા ઉમેરીએ અને તરત તળાઈ જાય એવું જ રાખવાનું છે, બહુ હાઈ નથી કરી દેવાનું, નહીંતર આપણા ગાંઠિયા છે તે લાલ થઈ જશે. તો આ રીતે ઉલટ પુલટ કરીને હળવા હાથે આપણે ગાંઠિયાને સરસ તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ગાંઠિયાનો કલર પણ કેટલો સરસ આવી ગયો છે. તો આ રીતના આપણા ગાંઠિયા તળાઈને રેડી છે. આ ગાંઠિયાને તળાતા 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે. હવે નિતારીને આપણે તેને પ્લેટમાં કાઢી લેશું અને સેમ પ્રોસેસથી આપણે બીજા ગાંઠિયા બનાવીને રેડી કરી લેવાના છે. અને ગાંઠિયા ગરમ હોય ને ત્યારે જ ઉપરથી તમારે થોડી થોડી પસંદ હોય ને તો હિંગ ઉમેરી દેવાની. હિંગનો ટેસ્ટ જો ઉપરથી પસંદ હોય ને તો ઉમેરવાનો. તો આ રીતે આપણે ફાફડા વણતા જશું અને તેલમાં ઉમેરતા જશું. સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ. સિંગ તેલની અંદર તમે બનાવશો ને ફાફડા એ પરફેક્ટ બજાર જેવો ટેસ્ટ આવશે. આ ગાંઠિયા તમને બજારમાં 500થી 600 રૂપિયા કિલોમાં મળશે, પણ ઘરે તમે સાવ સરળ સિમ્પલ રીતે ઓછા ખર્ચમાં રેડી કરી શકો છો. તો આપણા બધા જ ફાફડા ગાંઠિયા બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો આટલી બે થાળી ભરીને આપણે ગાંઠિયા રેડી છે અને કેટલા સરસ સોફ્ટ એવા આપણા ગાંઠિયા બનીને રેડી થયા છે.
અને ગાંઠિયા ઉપર આપણે થોડી થોડી હિંગ ઉમેરી દેવાની છે. હિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, એટલે તમે હિંગ જરૂરથી ઉમેરજો. તો ચાલો ગરમા ગરમ ગાંઠિયાને આપણે સર્વ કરીશું. આ ગાંઠિયા ગરમ હોય ત્યારે ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તમે જોઈ શકો છો ફાફડાની થિકનેસ કેટલા સરસ નાયલોન ફાફડા બનીને તૈયાર થયેલા છે. તો આ રીતે ફાફડા સાથે ગાજર કોબીજનો સંભારો, સંભારામાં ફ્રેન્ડ્સ આપણે અહીંયા એકલા ગાજર રાખેલા છે. તમને જો અહીંયા પોપૈયા પસંદ હોય તે લઈ શકો, કોબીનો સંભારો પણ લઈ શકો છો. સાથે આપણે તીખા મરચાં તળી લેશું અને જલેબી પણ આપણે ઇન્સ્ટન્ટ ફક્ત 10 મિનિટમાં બનાવીને તૈયાર કરેલી છે. તો તેનો વિડીયો પણ આપણે હમણાં જ આવશે ફ્રેન્ડ્સ, તો જરૂરથી તે વિડીયો પણ ચેનલ ઉપર આપણે અપલોડ કરી દેશું, તો જરૂરથી વિઝિટ કરજો. અને ઘરે આ દશેરા ઉપર જલેબી ફાફડા જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો. અને આ જલેબી ફાફડા તમને કેવા લાગ્યા કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. હેપી દશેરા.